કોમ થઈ ગયું. વાહ ભાઈ વાહ. હવે ભૂરા, હું તને બોલાવું એટલે તું તારું કેમિકલ લઈ જજે, બરાબર?
લોટો ભરી.
લોટોની જગ ભરીને. હા, મળીએ. હા, મારા બેટું, આ તો તીર માર્યું તું તે નિશાને લાગ્યું.
મોહિની, ઓ મારી મોહિની, મોહિની, તને ખબર છે હું તને કેટલો પ્રેમ કરું છું? હું બહાર આવું છું ને તો મને તારી જ યાદ આવ્યા કરે છે અને હું તારા વગર જીવી નથી શકતો, મોહિની.
ખરેખર?
ખરેખર. મોહિની, એક વાત કહું? મેં આજ સુધી તને હેરાન કરી, પરેશાન કરી, એની માટે મને માફ કરજે. હું માફી માંગુ છું તારી, પણ હું તને બહુ જ પ્રેમ કરું છું મોહિની. I love you.
કેમિકલની અસર લાગે છે. એક જ દિવસમાં સુધરી ગયા જીતુભાઈ વૈજ્ઞાનિક સાચા. લવ you two. ઊભા થઈ જાઓ.
અને તને ખબર છે, આજે હું બહારથી વિચારીને આવ્યો હતો કે હું તને તારી મનગમતી હોટલમાં જમાડીશ. તો ચાલ, આપણે બંને જમવા જઈએ. હા.